અબડાસાના પ્રાંત અધિકારી અને મામલતદારની સૂચના અનુસાર બપોરે 12 કલાકે નલિયાની બજાર સંપૂર્ણપણે બંધ કરવામાં આવી. પરિસ્થિતિને ધ્યાને લઈ સલામતીના ભાગરૂપે આ બજારો સંપૂર્ણપણે બંધ કરવામાં આવી છે. લોકોને ઘરમાં રહેવા તાકીદ કરવામાં આવી છે. બિનજરૂરી અવરજવર નહીં કરવા માટે તાકીદની સૂચના આપવામાં આવી છે. પોલીસે નલિયાની બજારમાં સજ્જડ પેટ્રોલિંગ શરૂ કરી દીધું છે. હવે જો નલિયાથી મારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસા તાલુકાના નાની ધ્રુફી પાસે સવારે પરોઢીએ ડ્રોન દેખાતા સેનાના જવાનોએ એ પાકિસ્તાનનો પ્રયાસ નાકામ બનાવ્યો છે. ત્યારે પ્રશાસને પ્રાંત અધિકારી તાત્કાલિક અસરથી નલિયાની બજાર બંધ કરવાની સૂચના આપી છે. પરિણામે નલિયાની બજાર સંપૂર્ણપણે બંધ થઈ ગઈ છે. તમામ નાના મોટા ધંધાર્થીઓએ પોતાના વેપાર ધંધા બંધ રાખી અને પ્રશાસનને સહયોગ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. બહારગામનીથી આવતા ગામડાના લોકોને પણ નલિયા ન આવે તે પ્રકારની સૂચના જારી કરવામાં આવી છે. અત્યારે બપોરે 12 વાગ્યે નલિયાની તમામ નાની મોટી બજારો બંધ થઈ ગઈ છે અને ખાસ કરીને જે પરિસ્થિતિ ઉપસ્થિત થઈ છે તેને લઈને ગભરાવાની જરૂર નથી, પરંતુ સલામતીના ભાગરૂપે નલિયાની બજાર સંપૂર્ણપણે બંધ કરવામાં આવી છે.